નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવેલા છે. સાથે સાથે પરીક્ષાની તારીખ અને ખૂબ જ મોટા સમાચાર એ છે કે હવે તમને દર પેપર પછી એક રજા જે છે એ આપવામાં આવી શકે છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડના વિદ્યાર્થીઓ માટે જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાની તમામ અપડેટ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ, board exam date 2026 અને દરેક પેપર પછી એક રજા આપવામાં આવશે. તો સૌપ્રથમ તમે જે ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. આજે બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર થશે. બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર જુદા જુદા જે છે એ દિવસે અને ધોરણ 10 અને 12માં દરેક મુખ્ય વિષયના પેપર પહેલા તૈયારી માટે રજા આપવામાં આવશે. તો આજે ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનું પેપર જે છે એ ગુજરાત બોર્ડ દ્વારા જે છે એ જાહેર કરવામાં આવશે. બેઝિક સ્ટાન્ડર્ડ અને સ્ટાન્ડર્ડ ગણિતનું, બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિતનું જે પેપર આવે છે એ પેપર જે છે એ અલગ અલગ દિવસે લેવામાં આવશે અને ધોરણ 10 અને ધોરણ 12 બંનેની અંદર જે મુખ્ય મુખ્ય વિષયો છે એની અંદર તૈયારી કરવા માટે પેપર પછી તમને જે છે એ એક તૈયારી માટે જે છે એ રજા આપવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો, શનિવારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરાશે. સામાન્ય રીતે દર વર્ષે ઓક્ટોબર મહિનામાં બોર્ડની પરીક્ષાનું સમયપત્રક જાહેર થઈ જાય છે, પરંતુ આ વખતે વાલી અને સંચાલકોના સૂચનાને ધ્યાનમાં રાખીને પરીક્ષાના કાર્યક્રમમાં સુધારો કરાયો છે. વાલીઓની માંગ હતી કે ધોરણ 10 અને ધોરણ 12 બંનેની અંદર મુખ્ય વિષયોની પરીક્ષા પહેલા ઓછામાં ઓછા એક દિવસની રજા આપવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને મુખ્ય વિષયની તૈયારી અને પુનરાવર્તન માટે પૂરતો સમય મળે. જેના કારણે આ વર્ષે ગુજરાત બોર્ડે પોતાના સમગ્ર સમયપત્રની પેટર્નમાં જે છે એ સુધારા કરે છે. સામાન્ય રીતે દર વર્ષે ઓક્ટોબર મહિનામાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનું સમયપત્રક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવે છે, પરંતુ આ વખતે ટેકનિકલ કારણોને લીધે મોડું થયું છે, જેની જાહેરાત 8 નવેમ્બર કરવાની શક્યતા છે. બોર્ડના સૂત્રોના જણાવ્યા મુજબ આ વર્ષે ટેકનિકલ કારણોને લીધે બોર્ડનું સમયપત્રક જાહેર કરવામાં મોડું થયું છે. આ વર્ષે વાલીઓની રજૂઆત અને માંગને ધ્યાનમાં રાખી નવું ટાઈમ ટેબલ તૈયાર કરાયું છે. આ પહેલા સ્કૂલ સંચાલક મંડળ અને વાલી મંડળ દ્વારા પણ બોર્ડની અંદર રજૂઆત કરવામાં આવી હતી અને જે છે એ એના કારણે બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર જે છે એ અલગ અલગ દિવસે રાખવામાં આવશે અને જે છે એ એના કારણે તમને ખબર પડે કે આજે બેઝિક ગણિતનું પેપર છે કે સ્ટાન્ડર્ડ ગણિતનું. તો મેઇન જે છે એ બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જે છે એ આજે જાહેર કરવામાં આવશે. ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ જે છે એ આજે જાહેર કરવામાં આવશે. તો તમામ વિદ્યાર્થીઓ જે છે એ ચેનલ સાથે બના રહેજો. જ્યારે પણ જે છે એ ટાઈમ ટેબલ આવશે તો એની લિંક ડાયરેક્ટ પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલ લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. બીજું કે જે છે એ કાર્યક્રમ આજે જાહેર કરવામાં આવશે અને ધોરણ 10 અને ધોરણ 12 બંનેની અંદર જે મુખ્ય મુખ્ય વિષયો છે એની તૈયારી કરવા માટે તમને જે છે એ એક પેપર અગાઉ જે છે એ એક રજા ચોક્કસથી આપવામાં આવશે. તો આ રીતે જે છે એ બે અપડેટ હતી, એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.